રાજા પરીક્ષિતની આગળ ભગવાન સુખદેવજી કથા કરે, એમાં દેવતાઓ અમૃત લઈને આવ્યા. એ અમૃતને ઠુકરાયું અને કથામૃત પીધું. અમૃત છે એ માણસને સ્વર્ગ આપે, સુખ આપે, પણ એ સુખ ભૌતિક. મેં તમને સવારે કહ્યું હતું કે જે સુખ અંતમાં આપણને દુઃખી કરે એવું સુખ. આ સંસારમાં ઘણા સુખ એવા છે કે જે સુખ જ છેલ્લે દુઃખી કરે. મેં તમને એક દ્રષ્ટાંત ખંજવાળનું આપ્યું હતું. પછી એવા ઘણા સુખ છે આ સંસારમાં જે છેલ્લે આપણને દુઃખી કરે, એ સ્વર્ગીય સુખ છે. ભાગવતજીની કથા એ માણસને અનંતનું સુખ આપે છે. ભાગવતજીનું શ્રવણ કર્યા પછી વ્યક્તિ એવા સ્થાનમાં જાય છે કે જ્યાં સુખ જ છે, જ્યાં પરમાત્મા છે અને ઈશ્વરને સુખરૂપ કહ્યા છે, પરમાત્માને સુખરૂપ માન્યા છે મહાપુરુષોએ, શાસ્ત્રોએ, વેદોએ, પુરાણોએ. આપણે ત્યાં ભગત બાપુ કવિ કાગ એને બહુ સુંદર કહ્યું કે ઝડપેલું અમી માણસને અમર બનાવી શકે પણ અભય ન બનાવે. કોઈ માણસ અમૃત લઈને જતો જતો હોય, આખો ઘડો ભર્યો છે અમૃતનો, આપણી ભાષામાં કહું તો ગાગર ભરીને જતો હોય અમૃતની, અને આપણને ખબર પડે કે આ ગાગરમાં ઘડામાં અમૃત છે, અને આપણે દોડી એને લાત મારી અમૃત લઈ લઈએ અને પી લઈએ, અને પછી એ ઘડો એને પાછો આપી દઈએ એટલે હવે તું લઈ જા. તો એ લૂંટેલું અમૃત મને તમને અમર બનાવશે પણ નિર્ભય નહીં બનાવે, અભય નહીં બનાવે. અને આ સંસારમાં જેને અભય બનવું છે અથવા તો મૃત્યુથી જેને છૂટવું છે, મેં તમને સવારે કહ્યું તો આ સંસારમાં સૌથી મોટો ભય વ્યક્તિને મૃત્યુનો છે, તો એમાંથી નિર્ભય બનવું છે તો માણસે ભાગવતની કથાનું શ્રવણ કરવું પડશે. ભાગવતની કથા માનવને નિર્ભય બનાવે છે, અભય બનાવે છે, અથવા તો અભય પદ આપે છે. અને અભય પદ એટલે વૈકુંઠ.
પરીક્ષિત રાજા ભાગવતની કથાથી મુક્ત થયા. એ જ્યારે સમાચાર બધે પ્રસરી ગયા ત્યારે ભાગવતના માતમમાં લખ્યું છે કે બ્રહ્માએ દેવોની સંસદ બોલાવી, બધા દેવતાઓને ભેગા કર્યા કે ભાઈ આ કયું કર્મ છે કે એ માણસને 7 દિવસમાં મુક્તિ મળી ગઈ. પછી આ સંસારના બધા સત્કર્મને એક ત્રાજવામાં રાખ્યા અને એક ત્રાજવામાં ભાગવત કથાના ફળને રાખ્યું. તો ભાગવત કથાનું જે ફળ હતું એ પલ્લું નીચું નમ્યું. મુરેને ભગવદ રૂપમ શાસ્ત્રમ ભાગવતમ કલો પઠનાત શ્રવણાત સદ્યો વૈકુંઠ ફલદાયકમ. એનું કોઈ માણસ પઠન કરે અથવા તો એનું શ્રવણ કરે, એનું ચિંતન કરે, એનું મનન કરે તો એને વૈકુંઠ મળે છે. સુત પુરાણી કહે છે, હું તમને એક ઇતિહાસ કહું છું, બહુ પૌરાણિક ઇતિહાસ છે. અત્ર તે કીર્તયિષ્યામિ ઇતિહાસ પુરાતનમ ભક્તિયુક્તમ કથાનકમ. એક ભક્તિમય ઇતિહાસ હું તમને કહું છું, તમે સાવધાન થઈને સાંભળો. ઋષિઓને કહે છે, એકદાહી વિશાલાયામ ચત્વાર ઋષયો મલા સત્સંગાર્થમ સમાયાતા દદ્દશુસ્તત્ર નારદમ.